યુકો બેંકના એટીએમ મશીનમાં રૂપિયા ઉપાડવાની ટ્રે આગળ પ્લાસ્ટિકની કાળી પટ્ટી ચોંટાડી એટીએમ મશીનમાંથી નીકળતા રૂપિયાની ચોરી કરનાર આરોપીને અલગ અલગ બેંકના કુલ્લે અઢાર એટીએમ કાર્ડ તથા રોકડા રૂપિયા છવ્વીસ હજાર સાતસો પચાસની મત્તાના મુદ્દામાલ સાથે સચિન પોલીસે ચાર આરોપીઓને પકડી પાડ્યા હતા. મૂળ બિહારના વતની અને હાલ પાલ શ્રીપદ સેલિબ્રેશન એપાર્ટમેન્ટમાં રહેતા અમિત રમાશંકર રાય સચિન યુકો બેંકમાં મેનેજર તરીકે ફરજ બજાવે છે. ત્યારે મેનેજર અમિત ગત તારીખ છવ્વીસ નવેમ્બરના રોજ સવારે એટીએમ ચેક કરવા ગયા. એ સમયે મશીન યોગ્ય રીતે કાર્યરત હતું, પરંતુ ડસ્ટબિનમાં કાળા રંગની ડબલ ગમ લગાડેલી પ્લાસ્ટિકની પટ્ટી નજરે પડતા તેમને શંકા ઊભી થઈ હતી. એ પછી તેમણે એટીએમ રૂમના સીસીટીવી કેમેરા ચેક કરતા એક અજાણ્યો એટીએમ સાથે છેડછાડ કરતો જોવા મળ્યો હતો. એ અગાઉ ગત સત્યાવીસમી નવેમ્બરના રોજ વહેલી સવારે અન્ય અજાણ્યો એટીએમ સાથે ગરબડ કરતો કેદ થયો હતો. એ પછી મશીનના કેશ ડિસ્પેન્સરની ફરી તપાસ કરતા ડબલ ગમવાળી કાળી પટ્ટી ચોંટાડેલી મળી આવી હતી. ઉપરોક્ત બાબતે વધુ તપાસ કરતા બંને ગઠિયા દ્વારા કેશ ડિસ્પેન્સમાં ગમ પટ્ટી ચોંટાડી ગ્રાહકના રૂપિયા અટવાઈ જાય તેવી ગોઠવણ કરી હતી. ગ્રાહક એટીએમ રૂમમાંથી બહાર જતા રહે એ પછી ગમ સાથે ચોંટેલી નોટ કાઢી લઈને શિફ્ટ પૂર્વકની ચોરી કરતા હતા. આ મામલે મેનેજર અમિત રાયે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન પોલીસે બાતમીના આધારે વિકીકુમાર ઉર્ફે રવિકુમાર મુન્નાભાઈ ગુપ્તા, છોટુકુમાર પરમાનંદ પાસવાન, ક્રિશકુમાર ઉર્ફે રજત રાજુસિંહ ઠાકુર અને કૃષ્ણકુમાર ઉર્ફે બબુઆ કલ્લુ શર્માને પકડી પાડ્યા હતા. પોલીસ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી તારીખ એક બાર બે હજાર પચીસ સુધીના રિમાન્ડ મેળવ્યા છે.